એ પાતર નાખે તરુ ભેળે હરજી ભાટી, પાતર નાખે તરુ ભેળે જો. એ બાકડિયા બકરા સારે હરજી ભાટી, બાકડિયા બકરા સારે જો. સીધડા ને લીમડા કાપે હરજી ભાટી, સીધડા ને લીમડા કાપે જો. એ બાકડિયા બકરા સારે હરજી ભાટી, બાકડિયા બકરા સારે જો. અરે લાઈ, હું પણ થાક્યો, મારા બકરા પણ થાક્યા. હવે હરિનું નામ લઈ અને અહીંથી ભોજન કરી અને અવરે અવરે હું અહીંથી વહેતો થાવ. અરે દ્વારિકા ના નાથ મારા રાજા રણ છોડવાલા, દ્વારિકા રો રાજા રણ છોડવાલા, અરે દ્વારિકા ના નાથ મારા રાજા રણ છોડવાલા, એ માથે તારી મુરલી ઓ દ્વારિકા વાળા, એ મુખે તારે મુરલી મારા દ્વારિકા ના હો રાજા, અરે માથે તારે મુકટ મારા દ્વારિકા રે હો વાલા, અરે પગમાં તારે મુજડી મારા દ્વારિકા રે હો વાલા, અરે મુખે તારે મુરલી મારા દ્વારિકા ના હો રાજા, અરે રાજા રણ છોડ મારા દ્વારિકા રે હો વાલા,
ભલે જો ભાટી હરજી બકરા સારે છે.
અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ વાલા, અરે રણછોડ રાય છે રાજા મારા વાલા, અરે દ્વારકાના નાથ મારા રાજા રણ છોડવાલા, અરે મુખે તારે મુરલી મારા રણુજાના ઓ રાજા,
અરે હા ભાઈ, પણ હરજી ભાટી
અરે દ્વારિકાના નાથ મારા રાજા રણ છોડવાલા, ગોરી રે કાવરડી નો તું દગો
ભાટી હરજી બકરા સારે પણ કેવા સારે છે? એ હરી હરી કે રામની સભામાં અમે રમવાને જાતા, રામની સભામાં અમે રમવાને ગયા તા, એ સકલી ભરીને રસ પીધો, બાવાનો રસ પૂરણ પીધો. રામની સભામાં અમે રમવાને ગયા તા, પેલો પિયાલો મારા ગુરુજીએ પાયો, એ સકલી ભરીને રસ પીધો, બાવાનો રસ પૂરણ પીધો. રામની સભામાં અમે રમવાન જાતા.
અરે લઈ પણ હવે મારા બકરા લઈ અને અહીંથી હવે હવરો હવરો વહેતો થાવ.
અરે ગોતીભાઈ, અરે ગોતીભાઈ,
અરે લાઈ જઈને જોઉં તો ખરો આ અઘોર વગડામાં મને કોણ સાથ કરે છે. અરે બાવલિયા, અરે આમ ક્યાંથી આવો તો ને ક્યાં જાવ છો બાવલિયા?
અરે ગોતીભાઈ, હું હરતો ને ફરતો સાધુડો છું. પ્રભુ ભજન સાંભળી અને હું અહીંયા સુધી આવી ગયો હતો તો મને ભૂખ પણ લાગી છે, તો કદાચ તમે તમારા બપોરીએ ભાત લાવ્યા હોય તો મને જમાડો ગોતીભાઈ, જમાડો.
અરે અરે બાવલિયા, બપોરે ભાત તો હમણે જ લાવ્યો હતો, હમણે તો જમી લીધું મેં.
અરે ગોવતીભાઈ, આવું જૂઠું ન બોલો. ભગવાનનું ભજન કરો છો અને આવું જૂઠું કામ બોલો ગોવતીભાઈ. એક વખત તમારી કામળીમાં જોઈ જવો, જરૂર આનો ટુકડો નીકળશે.
અરે બાવલિયા, મારી કામળીમાં અન્નનો ટુકડો હોય કે ના હોય મને ના ખબર હોય.
અરે હા ગોવતીભાઈ, જો ખરેખર તમારા ભગવાન ઉપર વિશ્વાસ રાખી અને જ્યાં ભજન કરતા હતા એ કાળિયા ઠાકર પર વિશ્વાસ રાખી અને તમારી કામળીમાં જોઈ જુઓ, જરૂર આનો ટુકડો નીકળશે.
અરે લાઈ, આ બાવલિયા હટ મેલતો નથી, તો લાઈ મારી કામળીમાં જઈને જોવું તો ખરો કે અન્નનો ટુકડો પડ્યો છે કે નહીં. અરે હા, આ બાવલિયાની વાત તો બહુ સત્ય છે. અરે બાવલિયા, અન્નનો ટુકડો તમે પણ મીઠો કરો.
અરે હા ગોવતીભાઈ, થોડામાંથી થોડું જમાડવું સાધુનો ધર્મ છે, તો લ્યો તમે પણ જમો.
અરે બહુ સારું બાવલિયા.
અરે હા ગોવતીભાઈ, તમે મને બપોરિયા ભાત જમાડ્યા, આટલા આટલા બકરા સારો છો, તો તમારા આજે મને તમારા બકરાનું દૂધ નહીં પાવું ગોવતીભાઈ.
અરે બાવલિયા, શું વાત કરો છો? અરે વીસ વીસ વર્ષથી હું બકરા સારું છું, બધા બકરા મારા બાકડિયા છે, એકે બકરામાં દૂધ નથી.
અરે ગોવતીભાઈ, આવું જૂઠું કામ બોલો ગોવતીભાઈ. જો ખરેખર તમારા ભગવાન ઉપર વિશ્વાસ હોય, કાળિયા ઠાકર ઉપર વિશ્વાસ હોય, તમારા પરમાત્મા ઉપર વિશ્વાસ હોય, તમારા આત્મા ઉપર વિશ્વાસ હોય, તો સામેની કાબરી બકરીના જમણા આંસળમાં મને દૂધ દેખાય છે, જરૂર જોઈ જવો, જરૂર દૂધ નીકળશે.
આ અજાણ્યો સાધુડો હટ મેલતો નથી, લાય તો એની હટ તો હું પૂરી તો કરું. અરે જઈને જોવું તો ખરો કે બકરી નીચે દૂધ છે કે નહીં. ખેયવા સડકમ સડકમ દોવે હરજીભાટી, સડકમ સડકમ દોવે જો. એવા બાકડિયા બકરા દોવે હરજીભાટી, બાકડિયા બકરા દોવે જો.
હરજી ભાટી,
એવા સડકમ સડકમ દોવે હરજીભાટી, સડકમ સડકમ દોવે જો. અરે લો બાવલિયા, દૂધ તમે પણ પીવો.
અરે ગોતી ભાઈ, આ થોડામાંથી થોડું આપણું સાધુનો ધર્મ છે, તો તમે પણ પીઓ ગોતી ભાઈ.
અરે બહુ સારું બાવલિયા. આ બાવલિયાને આટા ટુકડા ખાવાથી અને અન્ના ટાટા ટુકડા ખાવાથી મારા શરીરે રોમે રોમ આનંદ થયો હોય તો લાઈ આ બાવલિયા જાય એ પેલા એની સાચી ઓળખાણ તો લઈ લઉં. અરે બાવલિયા, તમે કોણ છો?
અરે ગોતી ભાઈ, હું હરતો ને ફરતો સાધુડો છું. હરિભજન સાંભળી, તમારું હરિભજન સાંભળી અને હું અહીંયા સુધી આવી ગયો હતો. તમે મને બપોરિયા ભાત પણ જમાડ્યા, એટલું તો નહીં ગોતી ભાઈ, તમે મને આજે તમારા બકરાનું દૂધ પણ પાયું છે. તો હવે ગોવાતી ભાઈ, હું હવે રજા માંગુ છું. લો ગોવાતી ભાઈ, જય સિયારામ. હવે જય સિયારામ.
અરે નહીં રે નહીં બાવલિયા, આવી ગરીબની ગરીબ અરજીની પરીક્ષા ના કરો મારા નાથ, જે હોય તમે સત્ય જણાવો.
અરે હા ગોવાતી ભાઈ, તો ગોવાતી ભાઈ, અરે હરજી ભાટી, તારે મારા અસલી સ્વરૂપના દર્શન કરવા હોય તો પલ ઘડી આજે બળું ફરીને ઉભો રે. આજે મારા અસલી સ્વરૂપના આજે તને દર્શન કરાવું. અને હરજી ભાટી, આજે ઘોર જંગલની માલકોર જો ખરેખર તારી બાનાની પદ રાખવા આવ્યો હોય તો પલ ઘડી એવડું ફરીને ઉભો રે, મારા અસલી સ્વરૂપના દર્શન કરાવું.
અરે હા બાવલિયા, અરે બહુ સારું બાવલિયા.
અરે બહુ સારું હરજી ભાટી.
અરે આ હરજી ભગત ને ઉપાધિ તો એટલી થાય, તેના પાકડિયા બકરા લઈને અહીંથી સતડો હાલતો થઈ ગયો છે, તો મારું ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવીશ? અરે લાઈ આ બાવલિયો છે કે નહીં કે બીકનો માર્યો કઈક ભાગી ગયો, લાઈ જઈને જોવું તો ખરો. અરે અરે આ તો મારો દ્વારિકાનો નાથ, અરે મારા દ્વારિકાનો નાથ, મારી કઈ અરજીની ભૂલ થઈ હોય તો માફ કરી દેજો. અરે પ્રભુ, ક્યાંથી આવો છો? આમ ક્યાંથી આવો છો ને આમ ક્યાં જઈ રહ્યા છો?
અરે હરજી ભાટી, દ્વારિકાથી આવું છું અને પોકરણગઢ જાઉં છું. પોકરણગઢના રાજા અજમલ, એમના હું ભવ ભવના દુકડા ભંગવા જઈ રહ્યો છું હરજી ભાટી.
અરે બહુ સારું. અરે આ પ્રભુ, એ ટુકલ કાટલી રામ મારી રે ઝૂંપડીએ, એ મારી ઝૂંપડીએ ઘરની ઝૂંપડીએ,
એ માવો તો યાદ ને આજે રામ મારી રે ઝૂંપડીએ, એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, આવો તો યાદ ને આજે રામ મારી રે ઝૂંપડીએ. રમો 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 રામદેવ રામદેવ, રમો રમો રામદેવ મેલો ભુવન મારી બાલાની પતરા ગોજી, રમો રામદેવજી રમો રામદેવજી. એ ઉગતા બાળને કિરણાયું ફૂટી, રામ પધાર્યાજી, રમો રામદેવજી રમો રામદેવજી. એ રમો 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 રામદેવ મેલો કુંવર મારી બાલાની પતરા ગોજી, રમો રામદેવજી રમો રામદેવજી. એ મોડલે ચડીને ચડે ફેરવાને માર્યો, મોડલે ચડીને ચડે ફેરવાને માર્યો, તેદી ધરતી દુખી નમા નમા, રમો રામદેવજી રમો રામદેવજી. એ રમો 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 રામદેવ મેલો કુંવર મારી બાલાની પતરા ગોજી, રમો રામદેવજી રમો રામદેવજી. એ હરિના ચરણે બને હરજી બોલ્યા, તમારા ચરણો મારે વાગે રજી, રમો રામદેવજી રમો રામદેવજી.
અરે રોકાઈ જા મારા બાપ, રોકાઈ જા, મારી ઝૂંપડી આવી ગઈ.
અરે કેમ હરજીભાટી તારી ઝૂંપડી કોઈ દેખાતું નથી?
અરે અરે જાણો છું જાણો છું તોય છતાં સંભળું, કેમ મારા મુખથી સાંભળવા માંગો છો?
અરે હરજીભાટી, તમે લગ્ન નથી કર્યા?
અરે ના રે ના હરજી ભગત, અરે ના રે ના બાવલિયા.
અરે હરજીભાટી, આજે તમને રામાપીર પરણાવે અને તમે પરણો ભતી હરજી.
અરે ના રે ના, મારે નથી પરણવું.
તો હરજી ભાટી એક વસન માંગી લે.
અરે આ પ્રભુ, માંગો ને માંગો તો શું માંગો? મારે બે વચનની જરૂર છે.
તો માંગી લે હરજી ભાટી.
અરે આ પ્રભુ, જ્યાં તમારો ફોટો હોય ત્યાં હરજી ભગતનો ફોટો હોવો જોઈએ.
અરે હરજી ભાટી, જ્યાં મારો ફોટો ત્યાં તારો ફોટો હરજી ભાટી.
અરે હા, અને જ્યાં તમારી જન્મ થાય તો જન્મની આરતી મારા હાથે ઉતરવી જોઈએ.
અરે હરજી ભાટી, જે મારે સમાધિની આરતી અને મારા જન્મની આરતી તારા હાથે ઉતરશે હરજી ભાટી.
અરે આ પ્રભુ, ખુશી ખુશી અવતાર ધારણ કરો.
અરે હા હરજી.